હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે આપણે હેર વોશ કરી નાખ્યા છે. હેર વોશ કરવાના હોય ને તો એક દિવસ અગાઉ તો હું વિચારતી જ એક બે દિવસ અગાઉ કે આજે કરું આજે કરું, પણ ફાઇનલી આજે મેળ આવી ગયો છે તો આપણે હેર વોશ કરી નાખ્યું છે. અને મેં આ ગ્રીન ચશ્મા પહેર્યા છે ને તો કાલે મારા કાકાજીના ઘરે ગયા હતા ને તો ત્યાં મારા ફઈજી એને કાકીજી એને બધાએ એવું કીધું કે તે ચશ્મા અલગ કરાવ્યા છે તો આ એટલો બધો ડિફરન્સ લાગે છે. તો હું એ પૂછું છું કે આ ચશ્મા વધારે સારા લાગે છે કે પેલા હું જે બ્લેક કલરના પહેરતી એ સારા લાગે છે? મને તો જો કે બ્લેક જ ગમતા, પણ મેં કીધું આવા બે ત્રણ ચશ્મા પડ્યા છે તો આપણે પહેરી પહેરીને આને છે ને થોડાક ઓલા કરી નાખી અને પછી નવા ચશ્મા લઈ, કારણ કે મારા મોસ્ટ ફેવરેટ છે ને બ્લેક કલરના ચશ્મા જ છે. અને મને છે ને અહીંયાથી પતલી પટ્ટી હોય ને સાઈડમાંથી એવા ચશ્મા વધારે ગમે. તો નીવભાઈ જો ઉઠી ગયા છે ને પાછા હુવાની તૈયારી કરે છે. અને તમે જો એની હુવાની સ્ટાઇલ જો. નીવ નીવ આમાં ઊભો થઈ જો. હુઈ જવું છે તારે ઉઠવું છે રમવું છે, શું કરવું તારે? આ આ
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં આપણે નાસ્તો કરવા માટે અત્યારે જસ્ટ બેઠા છીએ અને ભાણાભાઈ તોફાન કરે એટલે એને ઘોડિયામાં નાખ્યા છે. ભાણાભાઈ હુવે કે નહીં એ તો એક આખું સસ્પેન્સ છે. મેડમ, good morning.
હા, Good morning.
અને આજ તમે વાળ ધોયા લાગે છે.
હા, આજે હેર વોશ કર્યું, કેટલા ટાઈમથી કરવું હતું ને આજ ફાઇનલી કરી નાખ્યું.
અચ્છા, એવું છે. અને આ માણસ છે ને કેટલા દિવસથી મારી પાછળ પડી છે કે મારે શ્રીખંડ ખાવો છે, એ બી ઓરેન્જ કલરનો, હે ને?
હમ ઓરેન્જ કલરનો જે મઠ્ઠો આવે ને એ ખાવો છે. મને લાગે બે મહિના થઈ ગયા હશે, બે મહિના પહેલા વાત કરી હતી, પણ પછી હું જ ભૂલી જાઉં અને નીરવે ભૂલી જાય. તો હવે એકાદ દિવસ આપણે લાવશું અને ખાવું.
કેમ તને વળી કાંઈ મઠ્ઠો ખાવાની ઈચ્છા થઈ?
મને ખબર ને અમારા ઘરે અહીંયા છે ને શ્રીખંડ ને મઠ્ઠો બહુ એટલે બહુ ઓછો આવે, એટલે મને છે ને ખાવાની ઈચ્છા થઈ જાય અમુક વાર.
આપણે આમે ઘરમાં છે ને શ્રીખંડ મઠ્ઠો ઓછો ખાવીશ હાવ.
હા, વધારે શું હોય, કાં તો વધારે બાસુંદી કે એવું હોય, કાં તો બદામ શેક હોય, કે એવી રીતે જ બધી વસ્તુ હોય. શ્રીખંડની મારી મમ્મીની આવ્યા હતા ને ત્યારે લાવ્યા હતા, પણ ત્યારે એ છે ને નહોતો એટલો બધો સારો આવ્યો, એટલે ભાવ્યો નહોતો. એટલે ઓરેન્જ કલરનો મઠ્ઠો લાવો છે હમણાં ને હમણાં તો શરદી જેવું ઠંડુ વાતાવરણ છે, એટલે થોડાક દિવસ વહી જાય પછી.
નાસ્તામાં જો ભાઈ ઓરેન્જ કલરની વઘારેલી રોટલીઓ છે.
અને બે ડબ્બા ભરીને નાસ્તા છે, એમાં જે હોય ને ખાઈ લેવાનું.
કઈ નહીં, હાલો બધા નાસ્તો કરવા માટે. જો ભાઈ અત્યારે છે ને ઓલમોસ્ટ સાડા અગિયાર થયા છે ને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. ઇમરજન્સી આવી ગઈ છે જો કપડાં ટ્રાન્સફર કરવાનું. શું કેવું મેડમ?
ઉપર મૂકવા હતા, મને તો વરસાદનો અવાજ જ નહોતો આવતો. નીરવ આવ્યો કે ઉપર કપડાં વિકવા તને ખબર નથી, મેં કીધું હું ભૂલી ગઈ હતી અને મને વરસાદનો અવાજ નહોતો આવ્યો, ફટોફટ લઈ લીધા છે.
હજી ચાલુ જ થયો તો ત્યાં.
વાંધો નહીં, એટલે લઈ લીધા છે. અને આમે એટલા બધા હુકાણા જ નહોતા, કારણ કે હજી હમણાં જ ધોઈને નાખ્યા હતા.
શું કરો છો તમે? ઓય, મોઢું કેમ ચડાઈને બેઠો છો? ભોપુડિયા ભોપુડિયા કઈ ખાતો નથી ને? મકોડા બોકોડો નથી ખાઈ ગયો ને? ઓય ભોપુડું, જો બધા સામું જોવે છે. તારે કપડા હુકવા છે? હે ભોપુડો, ફોન લેવો છે ભાઈ ને, જો ફોન લેવો છે. આ બ્લોગિંગ કરતો તું કરતો આવડે છે તને? લે લે તો જો હું ને ભોપુડી બે છે ને હિચકવા બેઠા છે. એમાં એવું છે, ભોપુડી તો નવરું છે, એને કઈ કામ છે ને, વેકેશનમાં આવ્યો છે, પણ આપણે કામ છોડીને આને રમાડવા લાગ્યા છે. ભોપુડિયું મને કામે લાગવા દેવે, તું તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, અમારે હજી કામકાજ બાકી છે. જો ભોપુડી વરસાદ જો જો બહાર બેઠો બેઠો.
તો આજે જો મગ ભાત અને રોટલી બનાવવાની છે, તો મગ ભાતનું કુકર આપણે છે ને વહેલું મૂકી દીધું છે. હવે રોટલીનો લોટ એ પછી બાંધશું, શાકે પછી વઘારશું, કારણ કે ધીમા ગેસે આપણે ચડવા મૂકીને એટલે અડધી પોણી કલાક તો ચડતા થાય. તો જે સવા દસ જેવું થયું છે તે આપણે કુકર મૂકી દીધું.
તો જુઓ ભાઈ, અત્યારે બની રહી છે રસોઈ. મેડમ, શું છે આજના મેનુમાં?
હમ મગ ભાતનું કુકર મૂકી દીધું. જો હવે મગ ચડી ગયા છે એટલે વઘાર નાખ્યા છે, એટલે મગ ભાત રોટલી છે. અને આપણે ટીચકુભાઈ હાટું છે ને ચટણી વગરનું કાઢવાનું છે, એટલે શાક આખું બનાવી નાખી અને પછી ચટણી વગર કાઢી નાખશું, પછી ઉપરથી ચટણી નાખશું.
ઓકે, એટલે એનું મૂળું કાઢવાનું છે.
હા, અને તું મને હું કામ પૂછશો? તે તો મને અવારમાં ઘરની બહાર કાઢી મૂકી હતી, ગેટ આઉટ કઈ.
કેમ?
તે મને કાઢી નહોતી મૂકી.
ક્યારે?
હા, આજથી હું નીરવની વાઈફ નથી.
તો શું છો? નીરવની ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ?
ના, ફ્રેન્ડ ફ્રેન્ડ હું કામ? વાઈફ નીકળી જાય એટલે ફ્રેન્ડ ફ્રેન્ડ કાંઈ ન હોય.
તો શું છો?
હવે બધું પતી ગયું હોય, હવે કાંઈ નથી, કાંઈ એટલે કાંઈ નથી.
કાંઈક કાંઈક તો તને મારું ખોટું લાગ્યું છે.
બહુ ખોટું લાગ્યું કાક નહીં, એ નથી કેવું મારે.
શું લાગ્યું છે તો કહી દે થોડુંક.
ભરેલા મરચા,
મરચા લાગ્યા છે એવું નથી ને? હે મેડમ?
ભરેલા મરચા બનાવવાના છે એમ કહું છું.
અચ્છા, ભરેલા મરચા બનાવવાના છે અને આ મગભાત બનાવવાના છે. પાયલ,
હમ
કાંઈક તો તને ખોટું લાગ્યું છે મારું.
માનત કે હું કામ કહું?
બખ્ખા થઈ ગયા છે કા?
તને ખુદને ખબર છે. મને દરવાજો મારા મોઢા આગળ બંધ કરીને કે ગેટ આઉટ.
સરપ્રાઈઝ.
મને તો નથી લાગતું તને એનું ખોટું લાગ્યું.
આજ બીજું લાગ્યું છે, પણ કહીશ તો હું આજ આનાથી ને ખતરનાક બીજું મને કહી દીધું. બોલો, આ તો ખાલી ગેટ આઉટ કીધું ને, તો ખાલી નોર્મલ વસ્તુ છે.
એ તો સ્ટાર્ટિંગ હતું એમ.
હા, એ તો સ્ટાર્ટિંગ હતું, એન્ડિંગ તો તમને કહેવાય એવું નથી. તો સવા બાર થઈ ગયા છે અને રોટલી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે મમ્મી, અંકિતાબેન અને ટીચકુભાઈ છે ને બહાર ગયા છે, પપ્પાની દુકાને કદાચ ગયા છે. અને આપણે હવે ફટોફટ રોટલી કરી નાખી અને ઘરે હું એકલી છું એટલે વિચારું છું કે આપણે છે ને થોડા ગીત સાંભળતા સાંભળતા છે ને રોટલી કરી. તો વધારે રોટલી હોય ને તો ટાઈમ ફટોફટ વહી જાય, જો ગીત સાંભળતા સાંભળતા હોય ને. આમે ઘરે કોઈ છે નહીં, તો હાલો આપણે એ જ ટ્રાય કરી.
તો ભાઈ, આજે જમવામાં છે મગ, ભરેલા મરચા છે, ભાત છે, રોટલી છે ને બધા લોકો જમવા માટે બેસી ગયા જો. અને અહીંયા જો માસ્તર બેસી ગયા જમવા માટે. અય ભપુડું, તને કેમ એડવાન્સ ટ્રીટમેન્ટ મળે છે? જો એને સોફા ઉપર મળી ગયું છે જમવા.
એના ઘરે ડાઇનિંગ ટેબલ છે ને, એટલે એને ડાઇનિંગ ટેબલની ટેવ છે, એટલે નીચે નો બેહે.
એવું છે તને ભોપુડું?
એ કહે છે મામા હવે ડાઇનિંગ ટેબલ લઈ આવો.
મામા ખુદ નીચે બેઠા જો અહીંયા.
તો ડાઇનિંગ ટેબલ હોય તો ઉપર બેહે, નકર તો નીચે જ બેહે, ક્યાં બેહે?
જો ભાઈ, આજે ભોપુડિયું ખુશ ખુશાલ છે, ઉઠી ગયો ને એટલે જો બપોર તો હોઈ ગયો હતો, રોંઢે ઉઠ્યો છે. અને ભોપુડિયાની ગાડીની સર્વિસ હલે જો લેંઘી પહેરાવે છે, કારણ કે ભોપુડિયો પીપીસી ચાલુ જ આખો દી. અને ભોપુડું, બાપુ બાપુ.
પીપીન છે એટલે ચાલુ મામાના ઘરે કા.
સાચી વાત છે. જો ભાઈ, એ બપુ આખો દિવસ દાંત જ કાઢવાનું કામ હોય બપુડિયાનો. જો પકડીને હમણાં ચડી જાય. એ બપુડિયું, હું જોઈ તારે ફોન જોઈ છે? એને ફોન જોઈશ એટલે મારા પાસે આવ્યો છે. જો હું જોઈ તારે? હે આવું? જો ભાઈ અત્યારે છે ને બીટ અને દાડમનું જ્યુસ પીવે છે. જ્યુસ પીને હમણાં જો તિખારા ચડશે જો ભાઈને, કારણ કે છે ને તુરું લાગે ને એટલે. અને ભાઈ મૂછ્યું થઈ ગઈ છે. જો આ હા, સેજે બગડ્યું નથી મોઢું તારું. વાહ, જો તો ખરા મોજમાં છે. જો આ મજા આવી ગઈ જો ભાઈ.
નીવ, બધાયને તું સારંગે કહી દે. હાલ બધાયને સારંગે કહી દે. તો જો આપણે સુરત ગયા હતા ને એની અર્થુને શીખવાડી દીધું છે ને નીવને શીખવાડી દેવાનું.
સારંગે
નીવ તો નીવ જો તમને બધાયને સારંગે કહે છે.
સારંગે કે કે તો સારંગે.
હા સારંગે સારંગે. હા નીવ ગીત ગાતો? હા ગીત ગાતો?
હા કે તો,
હા હું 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 ગીત ગાવ, ગીત ગાવ. તું ને નાની બે ગીત ગાવ.
હા કે તો
હા નીવને એક જ ગીત આવડે છે. હા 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 આવ્યો આવ્યો, હાથ પકડી લીધો.
એ આવ્યો, પકડી લીધો મામીના પકડી લીધો. એ.
હા
તો અત્યારે હું ને જાડુ બંને જઈએ છીએ બહાર, કારણ કે અમારી એક શૂટ છે, તેનો ઘણો ખરો સામાન લાવવાનો છે, તો તે જવું જવું છે ને હવે.
હાલો જવાનું જ હોય ને એટલે શૂટ પતે, કારણ કે કેટલા દિવસથી અમે છે ને શૂટ કરવાના આળસમાં ને આળસમાં રહેવા દઈએ છીએ. એમ થાય છે સવારે કરશું, સવારે એમ થાય બપોરે કરશું, બપોરે એમ થાય રોઢે કરશું, ને એમ કરતા કરતા બીજો દિવસ થઈ જાય. તો બે ત્રણ દિવસ વહી ગયા છે. તો હવે ફાઇનલી જે બ્રાન્ડના શૂટ પડ્યા છે ને એ બધા આપણે કમ્પ્લીટ કરી નાખીએ. હવે
અમુક માણસ જો તારી સામું જોવે છે.
ટીચકું છે એ મારું નાનું એવું સારંગે બધાને કહેશે. જો સારંગે સારંગે નથી કેવું એને, તમને લોકોને સારંગે નથી કેવું, ખાલી એની મામીને જ સારંગે કહેશે. સારંગે કે તો નીવ
એ બાબા ખારો થઈ ગયો ને એવું લાગે છે તને.
હું હું ઊંઘમાં આવ્યો હોય ને એવું લાગે છે.
તને મારી જેમ કોરિયન ડ્રામા નહીં ગમતા ભાઈ.
એને બહુ ગમે છે.
બપડું બપડું
એને છે ને આની પેલા બધાને સારંગે કહી દીધું છે, એટલે એ એવું કહે છે કે બધા લોકોને ઘડીએ પડી આઈ લવ you નો કહેવાનું, એ કે થોડીક વાર કહીને તો વધારે મહત્વ રહે, એટલે એ નથી કહેતો. લ્યો હે ને એની
હા હારું, તારા મામીએ વાળી લીધું તારું. જમણા દાંત કરે પકલે પકલે પપલે પકલે પકલે.
નીરવને છે ને હમણાં બ્રાન્ડના કામ આવે ને તો ફાયદો થઈ જાય છે. નીરવ, સવારે હું તારથી રિહાયેલી હતી, મને ખુદને યાદ ન રહ્યું કે નીરવથી હું રિહાઈ ગઈ છું, એટલે મારે નીરવ હારે બોલવાનું નથી, મને ભૂલાઈ ગયું.
કેમ તો હારું નહીં તો
તારે હારું ને મારે થોડું હારું.
કેમ?
હવે એવું થયું છે કે પેલા જયારે હું છે ને ગુસ્સે થતી ને એવું રિયલમાં થતી ને એટલે નીરવ મને મનાવતો અને એવું કરતો, અને હવે નીરવને ખબર છે કે પાયલને મનાવું કે ન મનાવવું ઓટોમેટિક છે ને માની જ જવાની છે, એટલે એવું મને મનાવતો જ નથી અને ચાઈ ચાઈથી નકરા મને ટોન્ટ માર્યા રાખે છે.
એમ એવું છે, હવે ગમે એટલા બાંધેલા હોય પણ હવે અમુક શૂટ હોય જરૂરી કરવાનું હોય એટલે પાછા બે ભેગા થઈ જાય.
અને હવે શૂટ કદાચ ન હોય ને તો મને એવું લાગે છે કે મારો ગુસ્સો જે પેલા હતો ને એ બધો છે ને ટ્રાન્સફર નીરવમાં થઈ ગયો છે, અને જે હું પેલા ગુસ્સાવાળી હતી ને એ વયું ગયું છે. તને નથી એવું લાગતું કે જેટલો મારા લગ્ન પહેલા મને ગુસ્સો?
મને જ નથી લાગતું. ના ના ઓછો થઈ ગયો છે.
ઓછો થઈ ગયો છે, મારા થોડોક વધારે થઈ ગયો.
નકર તું પેલા છે ને, નકર તું પેલા આવું બોલવાની હિંમત જ ન કરે. તમે મન ફાવે ને એવું મન કહી દે છે.
એમાં એવું હોય કે
આજે વાર મને ગેટ આઉટ કહી દીધું તું તે.
એમાં એવું હોય કે હવે શું કહેવાય, જે ઓલા બાવળ હોય ને એને બથું ભરવાની ટેવ પડી ગઈ છે. કારણ કે પહેલી વાર બાવળના કાંટા વાગે, બીજી વાર વાગે, પછી ન વાગે, ઘાયલને ન વાગે.
એટલે તું મને એવું કહેતો કે તને કાંટા વાગે છે મારી યાર રહેવામાં.
હું ક્યાં એવું એક્ઝામ્પલ આપું છું.
કોઈ દી હારા એક્ઝામ્પલ કેમ તાર મગજમાં જ ન આવે નીરવ? કાંઈ ના, હાલો હવે શૂટ કરવા મળે. નીરવ પકાઈ દે, નકર તમને ને મને બેયને.
તો આજે અમારા ઘરે પ્રોગ્રામ છે કાંઈ નો બનાવવાનો. બેઝિકલી બધા ઢોસા ખાવાના છે, પણ બે ટુકડીમાં ઢોસા ખાવાના છે. મમ્મી પપ્પા એના અમે ઘરે ઢોસા લઈ આવવાના છે. હું, અંકિતા અને પાયલ અમે જવાનું છે બહાર ઢોસા ખાવા માટે. એનું મૂળ કારણ તમને બતાવું, આ ટીચકુન લીધે બધાય નથી જતા, કારણ કે બધાય જાવીને તો અમારે ટીચકુ રહે ને એટલે એ ઘરે રહે એટલે મમ્મી પપ્પાનો ઘરે કા
ટીચકુની ખીચડી,
હે એટલે ખુશ થઈ ગયો ખીચડીમાં તું.
વેજીટેબલ ખીચડી ખાવાની.
ઓકે, ટીચકુને છે ને હાચવવાના છે મમ્મી અને પપ્પા, અને હું અંકિતા અને પાયલ જવાના બહાર. જો ભાઈ અમારો ટાઈમ થઈ ગયો છે ને અમે બહાર જઈએ છે ઢોસા ખાવા માટે. તારે આવું છે ટીચકુ? તારે આવું છે બહાર? આ તો ડાયરેક્ટ તરફ મારી છે. લઈ લે લે લે, તાર જોતો હોય તો. એ એ એ એ આજ કે તો જુઓ ખાલી. આને જમી લીધું બાકી મમ્મી?
બાકી એના દૂધ પી લીધું ને.
આજે ખીચડી એની બનાવી બાકી
હા, ખીચડી ખ્યાલ બાકી છે.
એવું છે? આને ખીચડી ખાવાની બાકી છે અને મારા પપ્પાને એને ઢોસા ખાવાની બાકી. ખાઈ બાકી છે ને જી, ખાધા નથી ને?
હા, ના ના.
તારે આવું છે બુરા?
એને તો આવું જ છે, તમે લઈ જાવ તો.
એની વાહે મને એવું લાગે આપણે ખીચડી ખાવી પડે.
એમાં એવું છે કે હવે એ છે ને હાલતા ને એવું શીખી ગયો છે ને તો એક જગ્યાએ બેઠો નથી રહેતો, એટલે તમારે જો બહાર લઈ જાવ હોય ને તો એક જણાને પછી ખાવાનું એવું કરી શકો ને તો થાય.
એ વાત સાચી છે, એટલે જ આપણને ઘરે રાખ્યા જો. અને મારે યાર બથોડા લઈશ ક્યારનો જો, એને ક્યાં ચડવું છે મને કઈ ખબર નથી પડતું. ક્યાં જવું તારે?
હમણાં છે ને હું શૂટ કરતી હતી ને એટલે મેં માઇક પહેર્યું હતું, તો માઇકમાં લાલ લાઈટ થાય ને એટલે હું કહું કેમ મારે સામું જ જોવે, મારે સામું જોવે અને મારે પાસે આવે.
લાલ લાઈટ પકડતો એટલે.
હા, લાલ લાઈટ પકડવી હોય.
ઓય ભૂરા, દાંત જ કાઢતો હોય તો આખો દી ખુશ જ હોય. અરે તારે ફોન હું લેવો છે? જો નીવ છે ને હમણાં ગીત ગાવાનો. નીવ ગીત ગાતો, આ હજી એક વાર ગાતો ગીત, હમણાં ગીત ગાય.
હા હા, કે તો
નીવ અને એના મામી એકદમ સુંદર ગીત ગાય છે, એટલે બધા લોકોને પૈસા દેવા જોઈએ મને અને નીવને બેયને. એટલું ગીત અમે તમને સારું ગાઈને સંભળાવી ફ્રીમાં.
એટલું બધું ગંદુ બે ગીત ગાવશો ને પૈસા દઈને ગીત બંધ કરાવવું પડે એવું લાગે.
એ વાત સાચી છે.
ગાતો ગીત ગાતો એક આ કરો એક.
હજી સુર હજી સુર ઈ ગળામાંથી કાઢે છે, થોડીક વાર લાગશે કારણ કે પ્રોફેશનલ સિંગર છે અમારો નીવ, એટલે થોડીક વાર લાગશે. વાટ જોવો તમે એક બે કલાક.
હે
નીવ અને મામી બે.
ગાતો ગીત ગાતો.
હા કેતો
આ baby shark do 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 do, baby shark do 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 do, baby shark do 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 do, baby shark.
ચાલુ થઈ ગયું છે.
હું હતું પાયલ પછી
એટલે નીવ છે ને આઈડિયલ છે, ખાલી સિંગિંગ જ નથી કરતો, એને હારવાર ડાન્સિંગ હોત કરે, બે વસ્તુ એક હારે કરે, ડાન્સિંગ અને સિંગિંગ.
આગળ હું હતું ગીત તો ગા.
મામી શાક તુ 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 તુ, મામી શાક તુ તુ.
મમ્મી શાક do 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 do, ખીચડી ખાવી do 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 do.
નવા લિરિક્સ આવી ગયા, નવા લિરિક્સ આવી ગયા ને. અને મામા છે ને એ રાઇટર છે, એટલે નવા નવા સોંગ ઈ લખશે અને નીવ એને છે ને પછી ગાશે અને ડાન્સ કરશે. કોરિયોગ્રાફી કોણ કરશે? નીવ જાતે જ કરશે કોરિયોગ્રાફી.
ઈ કોરિયોગ્રાફર જાતે જો જો ડાન્સર ડાન્સિંગ ચાલુ થઈ ગયું. જો ભાઈ
ફ્લોર ઉપર ડાન્સ ચાલે છે અત્યારે.
ડાન્સ ઓન the floor કી નહીં. આ જો
એને કઈ
જો અત્યારે અમે આવ્યા છીએ ઢોસા ખાવા માટે અને બધા જો દબદબાટી બોલાવે છે. આપણે લીધો છે ફૂલ નરમ લીધો છે, ભાજી છે સામે બધા જો મૈસૂર અને પેપર જ છે, દબદબાટી બોલાવે. જો જો ભાઈ આ બે હારે હું ઢોસા ખાવા માટે તો આવ્યો હતો, પણ આ બે ખાલી લોટમાં લીટા કર્યા, ખાધા મેં છે. આ મેડમ એટલા ખાધા નથી અને આમણે તો હાવ નથી ખાધા.
કાંઈ નહીં, તે જ બાકી રાખ્યું છેલ્લે. અમે તો જમી લીધું.
મને એવું હતું કે મને એટલી ભૂખ લાગી છે ને તો હું તો એટલા ખાઈ જઈશ ને, પણ રેગ્યુલર જેટલા ખાતી હોય ને એટલાય મારથી ન ખવાણ આજ, બોલો. અને આજે હું ખાતી હતી ને એટલે આજુબાજુ જેટલા બેઠા હતા ને એ બધાય મારી જ વાત કરતા હતા કે આ dhokli જ છે જે બ્લોગ બનાવે છે ની. એટલે જો કે હું મને કોઈ દેખાય નહીં ને એવી રીતે હું બેઠી હતી. બાકી છે ને બધાય મારે સામું જોતા હોય ને તો મને થોડીક છે ને શરમ આવે. તો હું ને નીરવ બંને ગેમ રમી છે. નીરવ જે વસ્તુ નાખે ને મારે કેચ કરવાનું ને જેના પાંચ પેલા કેચ છૂટી જાય ને હારી જાય, બરોબર છે? લાઈ નીરવ, પણ નીરવ એવા નાખે છે ને કેચ તો હું હારી જ જાઉં ને.
તું હારી જાય ટૂંકમાં.
લાઈ આ ક્યાં છે, દેખાતું જ નથી. ઓકે,
હાલ
હા, મારા ખોળામાં ડાયરેક્ટ પડી ગઈ. જો
તું આમે નથી કેચ પકડે, કેમેરા કેમ કેચ પકડે? તો ભાઈ ફૂલ પેટ ઢોસા ખાઈને ઘરે આવ્યા છે અને ઢોસામાં અમારે એક લોચા લાપસી થઈ ગયા. સૌથી પહેલા મેં ઓર્ડર કર્યો હતો જીની રોલનો, પણ થયું કેવું કે અમે મૈસૂર ને એ બધા ખાઈને પેપર વેપર ખાઈને છેલ્લે આવ્યો જીની રોલ, તો થોડોક ખૂટવાળો અઘરો પડી ગયો, એમાં થોડોક દડા જેવા પેટ થઈ ગયા. કા જાડુ
નીરવ નથી હશે. મેં તો છે ને છેલ્લું બટકું હતું ને સૌથી નાનું ઈ લઈ લીધું હતું, એની અંદર એટલો મસાલો નતો, પણ ઈ ખૂટવાડો મારા માટે તો પરાણનું થઈ ગયું હતું.
એમ એવું થોડાક છે ને ઓર્ડરનો ક્રમાંક ફરી ગયો ને એમાં લોચા લાપસી થઈ ગયા. કા જાડુ?
એટલે ઈ મને એવું લાગે એ લોકોથી ભૂલ થઈ ગઈ છે, એ લોકો ભૂલી જ ગયા હતા. અમે લિટરલી ખાઈ લીધું ને એમ કીધું હજી જીની રોલ નથી આવ્યો, હવે તો તમે આપો.
હા, એટલે છેલ્લે આવ્યો તો કાંઈ વાંધો નહીં, ઢોસા ખાઈને આવ્યા. અને ટીચકુભાઈ છે ને એને પાડોશી રમવા માટે લઈ ગયા છે. કારણ કે એવું છે કે ટીચકુભાઈને રમાડવો એટલો બધો ગમે છે ને, ક્યારેક આ બાજુવાળા પડોશી લઈ, ક્યારેક ઓલી બાજુવાળા પડોશી લઈ જાય. શું કેવું જાડુ?
કેમ કે નાનો છોકરો એક રહ્યો ને એટલે આજુબાજુ વાળા બધા લઈ જાય. કેમ કે અમારા આજુબાજુમાં ક્યાંય હાવ નાના છોકરા નથી, આમ થોડાક થોડાક મોટા છે. મને પણ એવું લાગે કે છોકરાને છે ને એક દોઢ વર્ષના થાય ને ત્યાં સુધી તમને રમાડવા ગમે, બે વર્ષના થાય ત્યારે, પછી એના પછી મોટા થઈ જાય ને પછી તમારા હાથમાં રહે જ નહીં, કારણ કે એ હાલતા શીખી ગયા હોય તો તમે ખોળામાં બેહાડો ને રોવા માંડે.
આમે નીવ નાનો છે ને સોસાયટી પછી હું એક નાનો છું, એટલે મને મને પણ કોઈ રમા રમાડવા લઈ જતા.
નીરવ હાવ નાનો છે, બધાય
એટલી બધું એટલું બધું સાચું કીધું, ઉધરસ ચડી ગઈ.
હાચું હાચુકલા ઉધરસ આવે તોય બોલો આજ તો કઈ ઠંડુ મેં નથી પીધું તોય તે ખબર નહીં.
મને લાગે ચૂપકે ચૂપકે કંઈક ખાઈશ, કારણ કે ક્યારને ખો ખો કરે છે.
ચૂપકે ચૂપકે કઈ નથી ખાધી મેં છે ને, આ મારા જે ફેસની દવા લીધી ને એક ટીકડી, એની ઉપર મેં ઠંડુ પાણી પી લીધું એટલે એક જ ઘૂંટડો પીધું પણ તો ઉધરસ ચડી ગઈ.
આવું હાલ છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં જાડુ, બીજું કઈ કહેવા જેવું છે નહીં?
બીજું કહેવાનું છે યે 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 યે
શું? તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો જાડુ, શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
સારંગે
સારંગ જાડુનું ઘડીક વાર ખોખો સાંભળી લો. Bye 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 bye.
bye bye.